નશાના નેટવર્ક પર ગુજરાત પોલીસની સર્જિકલ સ્ટ્રાઇક. અમદાવાદ પોલીસ અને કસ્ટમ વિભાગે ફરી એકવાર દેખાડ્યો કમાલ. ડ્રગ્સ માફિયાના પ્લાનને ભોંય ભેગો કરતી ગુજરાત પોલીસ. પોલીસે સાડા ત્રણ કરોડનો હાઇબ્રિડ ગાંજો જપ્ત કર્યો. ડ્રગ્સ માફિયાની નવી મોડસ ઓપરેન્ડીનો ઉડાડ્યો છેદ. પોસ્ટ મારફતે પાર્સલમાં ડ્રગ્સ મોકલવામાં આવતું હતું, જેને ઝડપી પાડવામાં આવ્યું. અઠ્ઠાવન શંકાસ્પદ પાર્સલને અલગ પાડીને તેમાં તપાસ કરવામાં આવી તો બાળકોના રમકડામાં છુપાવેલું ડ્રગ્સ મળી આવ્યું. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ અને કસ્ટમે સંયુક્ત રીતે આ ઓપરેશન પાર પાડ્યું. અગાઉના આરોપીની પૂછપરછમાં મળેલી કડીનો ઉપયોગ કરીને આ તપાસ કરવામાં આવી. અગાઉ પણ પોસ્ટમાં પાર્સલમાંથી ડ્રગ્સ ઝડપાયું હતું.
અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ તથા કસ્ટમ વિભાગના સંયુક્ત ઓપરેશનમાં કુલ ચાર લાખ અડતાલીસ હજાર પંચોતેરની કિંમતનો મુદ્દામાલ જે નાર્કોટિક્સ ગેરકાયદેસર ડ્રગ્સ છે એ મળી આવેલું છે. ગાંજો ઉપરાંત એમાં લિક્વિડ છે. તો ખૂબ જ નાના છે અને એમના ઉપયોગમાં લેવાતા રમકડા, બાળકોના ડાયપર્સ, એમના અલગ અલગ પ્રકારના જે રમકડાના ભાગ છે, દાખલા તરીકે નાના વિમાનો છે, નાના ટ્રક્સ છે, જે બાળકો રમતા હોય એ પ્રકારના આ બધા રમકડાઓમાં આ પ્રકારનો જથ્થો છુપાઈને લાવવામાં આવતો હતો. ખાસ કરીને જે બાળકોને પ્રિય કાર્ટૂન કેરેક્ટર્સ છે, સ્પાઈડરમેન છે, એ પ્રકારના વધારે પડતા રમકડા અથવા તો જે રમવાના સાધનો છે એમાં આ જથ્થો છુપાઈને આવેલો હતો.
વાલીઓ માટે ચેતવણી રૂપ અને સૌથી મોટા સમાચાર. પોલીસની તપાસમાં ખુલી વધુ એક ચોંકાવનારી હકીકત. પંદરથી સત્તર વર્ષના બાળક ઓનલાઈન હાઇબ્રિડ ગાંજો મંગાવતા હતા. સ્માર્ટફોનના માધ્યમથી હાઇબ્રિડ ગાંજાનો ઓર્ડર કરતા. ડ્રગ્સ ઓર્ડર કરવા માટે ડાર્ક વેબનો ઉપયોગ કરાતો હતો. ક્રિપ્ટોકરન્સીની મદદથી કરાતી હતી હાઇબ્રિડ ગાંજાની ખરીદી. યુકે, યુએસ અને કેનેડાથી તમામ શંકાસ્પદ પાર્સલ આવ્યા છે. અગાઉના આરોપીની પૂછપરછમાંથી આ લિંક મળી આવી. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની વાલીઓને સીધી અપીલ છે કે તમારા બાળકોની ઓનલાઈન ગતિવિધિ પર નજર રાખો.
વાલીઓએ ખરેખર જાગવાની જરૂર છે કે એમના જે બાળકો, જે ટીનેજર્સ છે, ખાસ કરીને એ સોશિયલ મીડિયા એકાઉન્ટ્સ ઉપરથી ટેલિગ્રામ, ઇન્સ્ટા અથવા ડાર્ક વેબનો ઉપયોગ કરી આ પ્રકારની જે ડિલિવરીઝ મંગાવે છે એ ડિલિવરીઝના કારણે એમના બાળકોનું ભવિષ્ય જોખમમાં છે. બીજી સૌથી અગત્યની વાત એ છે કે આજે જ્યારે ઓર્ડર પ્લેસ થાય છે ત્યારે ઓર્ડર એ રીતે પ્લેસ કરવામાં આવે છે કે જ્યારે ડિલિવરી પોસ્ટ ઓફિસમાં પહોંચે છે ત્યારે ડિલિવરી બોય જે છે એનો નંબર ઓર્ડર કરનાર વ્યક્તિ મેળવી લે છે અને એ એવું કહે છે કે જે મેં ઓર્ડર પ્લેસ કર્યો હતો અને એમાં જે મારું એડ્રેસ મેં બતાવેલું હતું એ મારું એડ્રેસ બદલાયેલું છે, એટલે મને આ ફોન નંબર ઉપર સંપર્ક કરવો, હું આપ મારું જે પાર્સલ છે હું મેળવી લઈશ.
અને આ જે ઓર્ડર પ્લેસ થાય છે એના નાણાં ક્રિપ્ટોકરન્સી અને બીજા માધ્યમથી એને ચૂકવવામાં આવે છે અને એ એકાઉન્ટ્સ બધા ફોરેનના હોવાના, જે ટ્રાન્ઝેક્શન્સ છે એ ફોરેન બેંક સાથે અને ફોરેન ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યૂટ સાથે હોવાના કારણે પૂરતી માહિતી મળતી નથી.
નશાના નેટવર્ક પર ગુજરાત પોલીસની સર્જિકલ સ્ટ્રાઇક. ડ્રગ્સ માફિયાના પ્લાનને ભોંય ભેગો કરતી ગુજરાત પોલીસ. એક મહિના અગાઉ પણ અમદાવાદમાંથી ડ્રગ્સ ઝડપાયું હતું. અમદાવાદ ફોરેન પોસ્ટ ઓફિસમાંથી ગાંજાનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચ, કસ્ટમ અને એક્સાઇઝ વિભાગે સંયુક્ત ઓપરેશન પાર પાડ્યું હતું. એક પોઈન્ટ પચીસ કરોડની કિંમતનો સિન્થેટિક અને હાઇબ્રિડ ગાંજો જપ્ત કરાયો હતો. રમકડા, લંચ બોક્સ અને ચોકલેટની આડમાં આ ગાંજો આવ્યો હતો. કેનેડા, અમેરિકા, થાઇલેન્ડ સહિતના દેશમાંથી પાર્સલ આવ્યા હતા. પકડાયેલા હાઇબ્રિડ ગાંજાની એક ગ્રામની કિંમત ત્રણથી પાંચ હજાર રૂપિયા હોવાની જાણકારી તે સમયે મળી હતી. પાર્સલ પર ગાંજો મોકલનારના ખોટા નામ અને સરનામા તેમજ રિસીવરના એડ્રેસ અને મોબાઈલ નંબર લખેલા હતા. પાર્સલ પોલીસ ના પહોંચી શકે તે માટે પાર્સલ પર રિસીવરના વર્ચ્યુઅલ નંબર પણ હતા.